aamaadmi party ના ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar Vasava ત્રેસઠ દિવસના જેલવાસ બાદ ત્રણ દિવસના વચગાળા જામીન ઉપર આજે vadodra સેન્ટ્રલ જેલથી બહાર આવ્યા હતા, જ્યાં મોટી સંખ્યામાં ધારાસભ્ય Chaitar વસાવાના સમર્થકો છે તે vadodra સેન્ટ્રલ બહાર ઉમટ્યા હતા. તેમના ફૂલહારથી સ્વાગત કરવામાં આવ્યું અને ડેડિયાપાડાના જે સળગતા પ્રશ્ન છે તેને લઈને વિધાનસભામાં આજે તેઓ વિધાનસભા ગુંજાવાના છે. ત્યારે આ મામલે શું કહી રહ્યા છે aamaadmi partyના નેતા Piyush Patel, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. aamaadmi partyના ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar Vasava સામે થોડાક સમય પહેલા ડેડિયાપાડા પોલીસ સ્ટેશન ખાતે હત્યાના પ્રયાસ અંગેનો ગુનો નોંધાયો હતો. ભાજપના નેતા સંજય વસાવા દ્વારા આ મામલે ફરિયાદ આપવામાં આવી હતી અને ધારાસભ્ય Chaitar Vasava છેલ્લા બે મહિના કરતાં વધારે સમયથી vadodra સેન્ટ્રલ જેલમાં બંધ છે. થોડાક સમય પહેલા તેમણે narmada જિલ્લા કોર્ટમાં તેમના જામીન માટે અરજી કરી હતી, જેમાં તેમને વચગાળાના જામીન narmada જિલ્લા કોર્ટે આપ્યા હતા, જેમાં આઠ નવ દસ તારીખે વિધાનસભાનું જે ચોમાસું સત્ર મળવાનું હતું અને ડેડિયાપાડાના જે વિવિધ પ્રાણ પ્રશ્ન છે તેને લઈને આ રજૂઆત માટે ધારાસભ્યએ જે પોતાના વકીલ મારફતે રજૂઆત કરી હતી તેને લઈને narmada જિલ્લા કોર્ટે તેમની અરજીને માન્ય રાખ્યું હતું અને તેમને જામીન આપ્યા છે. ત્યારે આ વચગાળાના જામીન મળતા ત્રેસઠ દિવસ બાદ આજે ધારાસભ્ય Chaitar Vasava જેલથી બહાર તેમણે એન્ટ્રી લેતા મોટી સંખ્યામાં તેમના સમર્થકો છે તે ઉમટી પડ્યા હતા. ધારાસભ્ય Chaitar વસાવાના સમર્થકો દ્વારા ફૂલહારથી તેમનું સ્વાગત કરવામાં આવ્યું. ત્યારે aamaadmi partyના નેતા પિયુષ પટેલની પણ પ્રતિક્રિયા સામે આવી છે. તેઓ ધારાસભ્ય Chaitar Vasava આજે ડેડિયાપાડામાં શું પ્રશ્ન ઉઠાવવાના છે તે શું વાત કરવાના છે તે સાંભળી લો.
આજ રોજ ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાને જે રીતે પેરોલ જામીન મંજૂર થયા હતા, શરતી જામીન, એ મુજબ આજે સવારે સાડા સાત કલાકે બરોડા મધ્યસ્થ જેલથી એમને આજે શરતી જામીન ઉપર મુક્ત કરી અને આજે વિધાનસભાની અંદર જ્યારે ગયા છે ત્યારે એક વાતની ખુશી એ પણ છે કે જનતાના પ્રશ્નોને વાચા આપી શકશે. એમનો જનતાનો અવાજ આજે વિધાનસભાની અંદર ફરીથી આ ત્રણ દિવસ માટે ગુંજશે. પરંતુ એક વાતનું દુઃખ એ પણ છે કે આટલા આટલા વખતથી બંધ ચૈતરભાઈ વસાવાને જલ્દીથી જલ્દી ન્યાય મળી જાય એવી એક આશા અને અપેક્ષા અમને ન્યાયિક તંત્ર ઉપર છે. આગામી દિવસોની અંદર એમના જે કંઈ પણ રેગ્યુલર જામીન જે થવાના છે એ રેગ્યુલર જામીન જલ્દીથી જલ્દી મળી જાય અને જનતાના પ્રશ્નોને હરરોજ હર હંમેશ જનતાની વચ્ચે ઊભા રહે અને ન્યાયિક તંત્ર પણ ચૈતરભાઈને ન્યાય આપશે એવી પૂરેપૂરી આશા અમને ન્યાયિક તંત્ર ઉપર છે. અસ્તુ, ભારત માતા.
આપે સાંભળ્યા હતા aamaadmi partyના ભરૂચ જિલ્લા પ્રમુખ Piyush Patel, આમ તેમની પ્રતિક્રિયા સામે આવી છે. ધારાસભ્ય Chaitar વસાવાના સમર્થનમાં તેમણે વાત કરતા કહ્યું કે ધારાસભ્ય Chaitar વસાવાને આજે narmada જિલ્લા કોર્ટમાં પણ તેમના જામીન ઉપર હિયરિંગ થવાનું છે. ત્યારે આજે narmada જિલ્લા કોર્ટ પાસે પણ તેમણે આશાવાદ વ્યક્ત કર્યો છે કે તેમને રેગ્યુલર જામીન મળશે તો ટૂંક સમયમાં લોકો વચ્ચે આવીને ફરી ડેડિયાપાડાનો અવાજ તેઓ બનશે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.